નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news Vadnagar. Vadnagar તાલુકાના ઉણાદ ગામની દૂધ ઉત્પાદક મંડળીમાં સાધારણ સભા દરમિયાન વિવાદ સર્જાયો. ઉણાદ ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજની સાધારણ સભા હાલમાં ચર્ચાનો વિષય બની છે. નવા પ્રમુખની વરણી કરવા બાબત સાધારણ સભા મળેલી, તે બેઠક દરમિયાન જૂના પ્રમુખ સામે કેટલાક સભ્ય આરોપ લગાવતા વાતાવરણ તંગ બન્યું. આ સાધારણ સભા પચીસ નવ બે હજાર પચીસના રોજ રાખેલ, પણ કોઈ કારણોસર ફેરફાર કરી તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ રાખી છે. આ સભામાં અધ્યક્ષ તરીકે ચૌધરી ગોવિંદભાઈ તથા ચૌધરી માનસિંહભાઈની વરણી કરવામાં તેમાં સભ્ય દ્વારા ચૌધરી માનસિંહભાઈ તરફ બહુમતી આપી તો સભ્ય દ્વારા વિવાદ સર્જાયો અને સાધારણ સભાનો ફિયાસ્કો થયો. મળતી માહિતી મુજબ સાધારણ સભામાં મુદ્દો વિવાદિત બનતા ગામ લોકોમાં આક્રોશ ફેલાયો હતો. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તમે શું કહેવા માંગો?
ઉણાદમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સાધારણ સભામાં નિયમ અનુસાર સાધારણ સભાની સમયસર શરૂઆત કરી, જેમાં પ્રથમ એજન્ડા મુજબ સભાના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી. તેમાં ગોવિંદભાઈ પુંજાભાઈ ચૌધરીની સભાના અધ્યક્ષ તરીકે વરણી કરી. ત્યારબાદ અમારા સભાસદોના સાથ અને સહકારથી શાંતિપૂર્ણ એજન્ડા મુજબના દરેક મુદ્દાની ચર્ચા કરી અને લગભગ સાડા દસ કે પોણા અગિયાર વાગે સાધારણ સભા પૂર્ણ કરી. ત્યારબાદ અમે ત્યાંથી નીકળ્યા અને વડનગર આવ્યા. એટલું જ કહેવા માંગુ છું કે લોકોએ સારો સાથ સહકાર આપ્યો અને લોકોએ એક જ ચર્ચા કરી કે જે આપણે ડેરીમાં પૂર્વ પ્રમુખને મંત્રીએ ઉચાપત કરી છે એમને ઉપર કાયદેસરની કાર્યવાહી સઘન કરો અને એમને ક્યારેય બચાવ ના થાય એ રીતની કામગીરી કરો અને એમના પૈસા, ગરીબોના જે પશુપાલકોના પૈસા છે એમની પાસેથી આ મંડળીમાં જમા કરાવો. આ સાધારણ સભામાં લોકોનો મુખ્ય મુદ્દો હતો લોકો તરફથી.
આજે જે સભા ભરવાની એમાં શું ઠરાવ મૂકવામાં આવ્યા?
આજે જે સભા થઈ એમાં સભા થઈ જ નથી. પ્રમુખની વરણી થઈ એ થવાય ના દીધી, એટલેથી એ ઠરાવ બુક ને બધું લઈને જતા રહ્યા. કોઈ ઠરાવ થયો નથી અને કોઈ સાધારણ સભા થઈ નથી. બરોબર, આ થવી નવી થાય તો જાહેર કરવું ગામને.
તમે શું કહેવા માંગો છો?
આજની ડેરીની જે સાધારણ સભા ભરવાની ઉણાદ ગામની અંદર, એની અંદર તો પહેલાં તો એવું જ હતું કે પ્રમુખની વરણી માટે જ પહેલી તો સભા આખી ઊભી થઈ છે. પ્રમુખની વરણીમાં ને વરણીમાં જ સભા આખી ઊભી થઈ છે.
અને જે પ્રમુખ હતા અમારા ડેરીના પ્રમુખશ્રી, એ બધું ચોપડા બિસ્તરા બધું લઈને જતા રહ્યા, નીકળી ગયા. હવે આમ જોતાં તો એવું લાગે છે કે આ ડેરીની અંદર, દૂધસાગર ડેરીની અંદર ઘણી બધી હાલ વિરોધો ચાલી રહ્યા છે. જે પાટણની અંદર વિરોધ ચાલી રહ્યા છે, અમારી ગામની અંદર એ વિરોધ છે અને આ ડેરીની અંદર તંત્ર બધું બોગસ થઈ ગયું છે. તો અમે એટલું જ કહેવા માગીએ છીએ આપણા માધ્યમથી કે આવું ના થવું જોઈએ, તાનાશાહી ના થવી જોઈએ. અત્યારે હાલની અંદર સભાસદો, દૂધ ગ્રાહકો બચારા રાહ જોઈને બેસી રહે છે અને આવા જે બળવાન લોકો જે સત્તામાં બેસી ગયા છે એ પોતાની મનમાની કરી અને મનમાં આવતું હોય એવા વહીવટો અને વ્યવહારો કરે જ હોય છે. આવું ના થવું જોઈએ. એક ગામના અને દૂધ ગ્રાહક તરીકે મારું આવું કહેવું છે.
તમારી શું માગ છે?
અમારી એ જ માગ છે કે સત્ય અને સાચો વ્યવહાર થવો જોઈએ અને દરેક વસ્તુની, દરેક ગ્રાહકની વાત સાંભળવી જોઈએ એમને. આવી રીતના સભા છોડી જતું રવાય નહીં. આવી રીતના સભા છોડીને જો આપણે નીકળી જઈએ તો એક તો પહેલાં ભાગીડું કહેવાય. બીજી વસ્તુ એવી છે કે દરેક ગ્રાહકને આપણે ન્યાય આપી ના શકીએ. અહીંના ખેડૂતો બધા ભેગા થયા હોય, બેઠા હોય, પોતાનું કામ બગાડીને આવ્યા હોય તો શું છે કે હાજર રહી શકે નહીં. દર વખત આવી રીતના થતું હોય છે, એટલે આવું ના થવું જોઈએ અને દરેક વસ્તુને વાચા આપવી જોઈએ એમને.
સાધારણ સભા આજે ભરાણી, એમાં તમે આજે શું શું સભાની અંદર થયું?
સભાની અંદર આજે સાધારણ સભા ભરાણી, એમાં અમે દરખાસ્ત મૂકી હતી. મોનસીભાઈ નરસિંહભાઈ ચૌધરી, માજી પ્રમુખ, માજી સરપંચ પણ છે અને એ પ્રતિષ્ઠિત માણસ પણ છે. આ એમને અમે દરખાસ્ત મૂકી, એમને પ્રમુખ સ્થાન આપ્યું, પણ મંત્રી અને જે એમના મળતિયા હતા અને સુપરવાઇઝરો હતા એ બધા લઈ અને નાહી ગયા એમને, અને સભા થવા ના દીધી. ખોટી રીતે અંદર સભ્ય તરીકે પણ આવ્યા છે અને મંત્રી આગમશાહી કરે છે, પોતાના પોતાની પેલી આગમશાહી કરી અને હવનો બીખો બતાવે છે કે હું આમ કરી નાખો, હું આમ કરી નાખો.
કેમ ભાગી ગયા એ લોકો?
એ લોકોને અમારી બહુમતી હતી એટલે એ ખોટી રીતે અંદર આવેલા હતા ને, એટલે આને અમારી જોડે આ પુરાવા પણ છે કે કઈ રીતે આવ્યા છે. છવ્વીસ સાતે છવ્વીસ સાત બે હજાર ચોવીસની સાધારણ સભા ભરવાની તો તેવી ચૌદ આઠનો અમારો રાજીનામો, એક એક આઠ બે હજાર ચોવીસનો રાજીનામો હતો અને છવ્વીસ હાથે રાજીનામો અમારી સાધારણ સભા ભરવાની તો એ મંજૂર થયો નહોતો અને પાછળથી રાજીનામો આવ્યો છે અને એના પહેલાં આર મળતિયાઓ પહેરી ગયેલા છે. અને એ અમે રજી રજૂઆત કરેલી છે રજિસ્ટ્રારને, જગદીશ પંચાલને, ગુજરાત રાજ રજિસ્ટ્રારને, બધાને અમે રજૂઆતો કરેલી છે. એ અમારા પાસે પ્રૂફ પણ છે.
તો તમારી કમિટી શું કહેવા માગે છે?
અમારી કમિટી એ કહેવા માગે છે જે સાચું હોય એ કરો.
સાધારણ સભા ફરીથી ભરવી, એજન્ડા બજાઈ અને ફરીથી ભરવી, આ રીતે ગામમાં મીડિયા લાઈન ભરવી. અને અમારી આજ સાઠ વર્ષની વર્ષથી આ સાઠમી સાધારણ સભા છે, કોઈ દાડો પોલીસ આવી નથી. અને આજ બીકના મારે પોલીસ લાવી, કોઈને કોઈને મારી નહીં નાખતું. અને આ નારાયણભાઈ ડાયાભાઈ આગમશાહી ચલાવે. હું નારાયણભાઈ ડાયાભાઈને બોલાવી કે એને લોકો મારી નાખે છે, ગોમ મારી નાખે છે.
પોલીસ કોને બોલાવી?
ગોમ ડેરીના પ્રમુખ છે અને પ્રમુખ ખોટી રીતે પ્રમુખ બની ગયો છે અને એને જવું છે ઠરાવ કરીને મત આપવા માટે.
આજે જે સાધારણ સભા ભરાણી એમાં તમે શું કહેવા માંગો છો?
હું ઉણાદ મંડળીનો સભાસદ છું. સાધારણ સભામાં આવેલો હતો. અમારી સાધારણ સભા પચીસમી તારીખે હતી, સત્તાવીસમી આજે સત્યાવીસમી તારીખે ભરી, બરોબર. પ્રથમ શરૂઆત કરી સાધારણ પ્રમુખની વરણી કરવા બાબત. તેમાં દરખાસ્ત થઈ માનસીભાઈ નરસિંહભાઈના નામની અને ગોવિંદભાઈ પૂંજાભાઈના નામની દરખાસ્ત થઈ, બરોબર. બહુમતીમાં માનસીભાઈ નરસિંહભાઈનું નામ હતું, છતાં અમને મોની ના. અને અમારી કારોબાર જૂની કારોબારી હતી, ચાલુ કારોબારી, એના ત્રણ સભ્યો અને પ્રમુખ, મંત્રી ચોપડા લઈને આવી ગયા. ગામના લોકો એમને બેસી રહ્યા અને પોલીસ લઈને આવેલા અને કોઈ સાદા સભાનો કોઈ ઉકેલ જ નથી આવ્યો. મને હિસાબ કઈ રીતે જોવા, અમારે અમારે શું કરવું એ કોઈ નહીં. ફક્ત આ તો રાજકીય સ્ટંટના કારણે આ સાદા સભા ભરી હતી, બીજું કોઈ નહીં. રાજકારણ રહેવાનું છે, સભાસદોનો કોઈ ન્યાય મળ્યો નથી.
તમારા લોકોની શું માગ છે?
અમારે એવું છે, ફરીથી સભા ભરે અને સાચો ન્યાય સભાસદોને મળવો જોઈએ, બરાબર. સાદા ઉત્પાદકોનો બધાનો સારો ન્યાય મળવો જોઈએ. એના સિવાય ચાલે એવું જ નથી કે આ ગામમાં આ સભા રદ કરે, કારોબારી રદ થઈ જવી હોય કે ગામ અમારો અહિંસાના માર્ગે આંદોલન કરશે.